નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, T V Patel higher secondary સ્કૂલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયારની અંદર મનોવિજ્ઞાન વિષયમાં આપણે પ્રકરણ નંબર સાત આગળના જે વિડીયો જોયા, ભાષા અને પ્રત્યાયન વિશેની વાત કરતા હતા. એમાં ભાષાનો ઉદ્ભવ કઈ રીતે થાય છે, ભાષાની અભિવ્યક્તિ આપણે કઈ રીતે કરીએ છીએ, એ બધી આપણે ચર્ચા કરી કે ભાષા શાસ્ત્ર, ભાષાના લક્ષણો, આ બધી આપણે વસ્તુની માહિતી મેળવી કેમ. પછી જે વાણી વિકાસ, વાણી વિકાસના કયા કયા સિદ્ધાંતો છે એની પણ આપણે ચર્ચા કરી કે વાતાવરણીય સિદ્ધાંત અને જન્મજાત સિદ્ધાંત. હવે અમુક કે આ બધા આપણે માહિતી. આજે આપણે હવે જોવાનું છે કે બોલવાની ક્રિયા, બોલવાની જે ક્રિયા છે છે એ અને વાણીની ભૂલો. કે અહીં આપણે જોઈએ છે કે બોલવાની ક્રિયા કઈ રીતે શરૂ થતી હોય છે, હા. તો બોલવું એક આપણે સામાજિક પ્રવૃત્તિ ગણવામાં આવે છે. શું ગણવામાં આવે છે? સામાજિક પ્રવૃત્તિ છે, એમ. અને આપણે જે બોલીએ છીએ એ કોઈ વ્યક્તિને ઉદ્દેશીને જ આપણે એની ભાષાનો ઉપયોગ કે બોલવાની કરતા હોઈએ છીએ, કેમ ઉપયોગ, ખ્યાલ. એટલે કોઈક વ્યક્તિને ઉદ્દેશ ધ્યાનમાં રાખીને આપણે એ પ્રકારનું બોલતા હોઈએ છીએ, ગમે તે વ્યક્તિ હોય અને એને એટલે અહીંયા સામાજિક પ્રવૃત્તિ કહેવાય કે બોલવું એક સામાજિક પ્રવૃત્તિ છે. કેવા પ્રકારનું બોલવું જોઈએ, કેવી રીતે બોલવું જોઈએ, કેવી રીતે આપણે પન વસ્તુ રજૂ કરાય, કોઈ વ્યક્તિને આપણે સંદેશો પહોંચાડવો હોય તો કેવી રીતે પ્રત્યાયન કરવું છે એને ધ્યાનમાં રાખી ને આપણે વર્તન કે બોલવાની ક્રિયા કરતા હોઈએ છીએ, ક્યાં. એટલે આપણને જે બોલીએ છીએ એની સામેથી આપણને શું મળવું જોઈએ? સહકાર મળવો જોઈએ. પ્રેક્ષક અને આપણે સાથ સહકાર મળે એ પ્રકારનું આપણી રજૂઆત હોવી જોઈએ, ખ્યાલ ને? ભાઈ અમુક સમયે આપણે જે બોલવાની ક્રિયા, કેટલા બોલવાની ક્રિયાના કૌશલ્યોનો સમાવેશ છે, કેટલાક કૌશલ્યોનો આપણે સમસ્યા છે. શું કહેવું છે તે સ્પષ્ટ વિચારવું જોઈએ. ક્યાં આપણે બોલવાની શરૂઆત કે શું કહેવું છે સ્પષ્ટ આપણું વિચારવું જોઈએ. અમુક માણસ આપણે કોઈક વસ્તુની રજૂ કરવી હોય એના વિશે આપણે સારી રીતે સમજી શકીએ એ પ્રકારનું આપણો વિચાર રજૂ કરવાનો હોવો જોઈએ. ખ્યાલ એટલે શું કહેવું છે, કયા કઈ બાબત ઉપર આપણે ચર્ચા કરવાની છે એનું સ્પષ્ટ રીતે આપણો વિચાર હોવો જોઈએ, તો જ આપણે સારી રીતે અભિવ્યક્તિ બોલી શકીએ છીએ. ખ્યાલ? તો અત્યારે આપણે જોયા કે પ્રવક્તા મોદી, આપણે પીએમ વડાપ્રધાન જોતા હોય છે, તો એમનું ભાઈ ભાષણ જો તો લોકોને આપણને ગમે છે, કે કારણ કે એ શું કહેવા માગે છે, કઈ રીતે કહેવું છે એ બધું વસ્તુ જાણે છે, કયા સમયે ખ્યાલ? આ બધી જે રજૂઆત એ સ્પષ્ટ શું કહેવું છે, કેવી રીતે કહેવું છે એના વિશે જાણે છે એટલે સમજવું ત્યારે જ આપણે રજૂ કરી શકીએ છીએ. પછી બીજું જે આપણે જે એ વિચારને વ્યક્ત કરવા માટે સૌથી યોગ્ય શબ્દ પસંદગી કરી છે આપણે. બીજું આપણે યોગ્ય શબ્દની પસંદગી, જેના વિશે માહિતી આપવાની છે એ માહિતીને લગતા આપણે યોગ્ય શબ્દની પસંદગી હોવી જોઈએ. આડેધડ શબ્દો બોલી નાખ્યા શબ્દો એના જે આપણે ટોપિક હોય, મુદ્દો છે, એ મુદ્દાને લગતા જ શબ્દોનો ઉપયોગ આપણે કરવો જ જોઈએ. પછી આપણે એના કરતાં બીજી સાઈડમાં જતા રહીએ એ પછી ગમે નહીં. એટલે શું છે, યોગ્ય શબ્દ, યોગ્ય રજૂઆત આપણી હોવી જોઈએ, જેના માટે રજૂ કરે છે એના શબ્દો હોવા જોઈએ. પણ આપણે જુદા જુદા વાક્યો લખી દઈએ કેમ પણ જોતાં તમે હજી ભૂલો કરતા હોય છે કે આપણે પ્રશ્ન પૂછાયો હોય, પ્રશ્નનો જવાબ કંઈક જુદો લખીએ છીએ, હે આવું ના થવું જોઈએ. એટલે જે પ્રકારનું માહિતી આપણે રજાઓ રજૂ કરવાની છે એ પ્રકારની આપણા શબ્દોની પસંદગી હોવી જોઈએ. નહીં તો આપણે જોઈએ તો શ્રોતા સમક્ષ આપણે જે વસ્તુ કહેવાની છે એના કરતાં કંઈક અલગ વસ્તુની ચર્ચા ઉપર જતા રહીએ તો આપણી જે માહિતી આપવાની છે, જે વસ્તુ જે મુદ્દાની માહિતી આપવાની છે એ માહિતીનું પછી ગમે નહીં. પછી શું થાય, વાતો નહીં થાય કે પછી ઘોંઘાટ જેવું લાગે જ છે. પછી તે વ્યાકરણની દ્રષ્ટિએ શબ્દની યોગ્ય ક્રમમાં એની યોગ્ય રીતે જોડાય, આ પણ એક કૌશલ્ય છે કે આપણે જે વસ્તુ રજૂઆત, જે મુદ્દાની રજૂઆત કરવાની છે એની અંદર આપણે કે વ્યાકરણ દ્રષ્ટિએ યોગ્ય હોવા જોઈએ. વ્યાકરણ દ્રષ્ટિએ આપણે યોગ્ય હોવા જોઈએ. આગળ આપણે જોયું કે ભાષાની અંદર શું છે, નિયમો હોય છે, ચોક્કસ નિયમો છે. એ નિયમો પ્રમાણે જ જો શબ્દ રજૂ કરવામાં આવે તો યોગ્ય વાક્ય રચના બને છે. પણ જો આપણે આડે વ્યાકરણની ધ્યાનમાં રાખ્યા વગર આડેધડ જ શબ્દો કે વાક્યો બનાવીએ તો એનો કોઈ મિનિંગ રહેતો નથી. એટલે આપણે વ્યાકરણની દ્રષ્ટિએ શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવીને યોગ્ય રીતે રજૂ કરવા જ જોઈએ. ક્યાં આપણે જોયું તો કે આગળ કે કે જાનૈયાના હાથમાં ફટાકડા છે, આ જે શું છે યોગ્ય શબ્દ કહેવાય. પણ એમ કહેવામાં આવે કે ફટાકડાની હાથમાં જાનૈયા છે, આ યોગ્ય શબ્દ કે યોગ્ય વ્યાકરણનો ઉપયોગ થયો નથી. અને એના કારણે જે શ્રોતાગણ છે કે પ્રેક્ષક કે આપણે જે કહીએ એ બે વચ્ચેનું કોમ્યુનિકેશન જે થવું જોઈએ તે યોગ્ય રીતે થતું નથી, ક્યાં એ સમજી શકતા નથી. સમજે નહીં તો વસ્તુ આપણે તકલીફ પડે છે. હે તો અહીંયા આપણે બીજો મુદ્દો છે, વાક્યનું ઉચ્ચારણ સ્પષ્ટ સંભળાય એ રીતે યોગ્ય શબ્દો ઉપર ભાર મૂકી અને આપણે રજૂ કરવું જોઈએ. ક્યાં તમે આપણે જોતા હોઈએ છીએ કે વાક્ય જો જે આપણે શું એમ મોટમોટા નેતાઓ આપણે જે ભાષણ કરતા હોય છે કે પ્રવચન કરતા હોય છે કે આપણે સંતો પ્રવચન જે કરતા હોય છે, એ પ્રવચન જ્યારે કરે ને ત્યારે તમે શાંતિથી સમજજો અને સાંભળવાનું કે કેવી રીતે લોકો પ્રવચન કરતા હોય, કે શબ્દો જે બોલે એ લોકો શાંતિથી અમુક શબ્દ ઉપર ભાર આપતા હોય છે, ખ્યાલ. અને પાછી જે બોલે એ ભાર આપ્યા પછી એ શબ્દ વચ્ચે ઓછામાં ઓછી બેથી દસ સેકન્ડ સુધીની ગેપ રાખવામાં આવે છે. કેમ? કારણ કે જે શબ્દો બોલે શ્રોતા જે હોય, જે પ્રેક્ષક કહીએ છીએ આપણે, એને સમજી શકે અને પછી પાછું રજૂ કરતા હોય છે. એટલે આપણે જોઈએ તો તો વાક્યનું ઉચ્ચારણ, જે તે વાક્ય બોલતા હોય એનું ઉચ્ચારણ યોગ્ય, સ્પષ્ટ, સારું, શ્રોતા સમજી શકે એ પ્રકારનું હોવું જોઈએ. પછી આપણે જે શબ્દ સમૂહ બોલ્યા પછી તે થોડોક વિરામ કરવો જોઈએ, કે શબ્દ સમૂહ જે બોલો ને એમાં થોડોક સમય વિરામ હોવો જોઈએ. વિરામ એટલા માટે રાખવાનો કે કારણ કે શબ્દ જે વાક્ય જે બોલો છો એ વાક્ય બોલ્યા પછી એ શ્રોતાના મગજની અંદર એના વિશે વિચાર ઊભો થાય, ખ્યાલ, એ સમજવા માટે પ્રયત્ન કરે. એના પછીનો જે વાક્ય બોલો તો એની સાથે યોગ્ય એડજસ્ટમેન્ટ કરી અને એ સમજી શકે છે. પણ આપણે એક ધારું કથા કરવા બેઠા હોય, વામ નહીં જોઈએ ને, તો ચાલુ એક પહેલું ચાલુ કર્યું તે છેક સુધી ચાલુ જ કરતા હોઈએ છીએ, એ પ્રકારનું હોવું જોઈએ નહીં. એટલે આપણે જે તે રજૂ કરીએ એમાં થોડોક વિરામ હોય તો ચા શરૂ રહે છે. આ જે બોલવાની ક્રિયા, કઈ રીતે બોલવાની ક્રિયા શરૂ કરવી જોઈએ, એટલે શું કહેવું છે, કેવી રીતે કહેવું છે એના વિશે વિચારવું જોઈએ. પછી બોલવાની વ્યાકરણ દ્રષ્ટિએ યોગ્ય હોવું જોઈએ, પછી યોગ્ય ઉચ્ચારણ હોવું જોઈએ, અને બીજું આપણે જોયું કે શબ્દ સમૂહની અંદર થોડોક વિરામ હોવો જોઈએ, જે વાક્ય સમૂહ બોલીએ ને એના થોડોક વિરામ હોવો જોઈએ. હવે આપણે જે વાણીની ભૂલો, વાણીની ભૂલો કઈ થાય છે, આપણે બોલવાનું તો શરૂ કરતા હોય છે એમાં ભૂલો પણ ઘણી બધી ભૂલો જોવા મળતી હોય છે. એટલે ભૂલોનો આપણે જે એટલે જે શબ્દ બોલતા હોય એમાં અમુક શબ્દ આપણે મૂકી દેતા હોય. જેમ આપણે કોઈક નેતા આપણે એને બોલાયો હોય તો આપણે શું કહીએ, ફાળવણી શબ્દને બદલે પોતાનો કિંમતી સમય બગાડી આવ્યા છે, એવું એવું ના બોલાય. કિંમતી સમય બગાડી નહીં, ફાળવીને આવ્યા છે એ શબ્દ બોલીએ તો આપણે યોગ્ય લાગે. એટલે પહેલું જે જે મુદ્દો છે આપણે પહેલું છે યોગ્ય શબ્દની પસંદગી. વાણીની પહેલી ભૂલ આપણે આજે કે કઈ જગ્યાએ કયા શબ્દનો ઉપયોગ કરવાનો છે એની આપણે ભૂલો જોવા મળતી હોય છે, એ ભૂલ થવી જોઈએ નહીં. તો અહીંયા આપણે જે તો ગાંધીજી સાહેબ પોતાની સમય સમય બગાડીને અહીં આવ્યા એ માટે એમનો આભાર. સમય બગાડીને આવ્યા, સમય બગાડીને. આ જે શબ્દ કહેવાય બગાડીને, એ યોગ્ય કહેવાય નહીં. સમય બગાડી ના કહેવાય, કારણ કે સમય બગાડી એટલે કે આપણે કોઈક સમયનું કોઈ બગડી ગંદુ કરી નાખે એવું થાય. પણ સમયને ફાળવી ના પડે, ફાળવીને આવ્યા, કારણ કે એ ટાઈમ ના હોય અને સમય આપણે આ બોલાવ્યા હોય તો એ સમય ફાળવીને આવે એવો શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. આ શબ્દનો જે બગાડીને આવે છે એ શબ્દનો ઉપયોગ થવો જોઈએ નહીં. એટલે અહીંયા સુધી યોગ્ય શબ્દ, જે જગ્યાએ આપણે શબ્દનો જે જરૂરી છે એ પર્ટિક્યુલર જે શબ્દ વાપરવો જોઈએ એ શબ્દ હોવો જોઈએ, એના માટેની છે. પછી આપણે મિશ્ર બે વાક્યો શબ્દો વચ્ચે એક વાક્ય બોલવાનું ભેરવા છે આપણે. અમુક સમયે આપણે બે વાક્ય હોય અને એક વાક્યની અંદર પૂરું કરી દઈએ છીએ, એવું થવું જોઈએ નહીં. તો કે હાથી કુંજે છે, હાથી કુંજે છે, હાથી કોઈ કુંજે? હવે ના કુંજે. આ શબ્દ ભેળવી દઈએ તો શું થઈ જાય? શ્રોતાગણ કે આપણે પ્રેક્ષકો કોઈ બી વ્યક્તિ હોય એ સમજી શકે નહીં, ખ્યાલ? એટલે એના મતલબ એટલે કે હાથી ડોલે છે અને કોયલ કુંજે છે, આ બે વાક્ય છે, બે વાક્ય છે. પણ આપણે શું કરી, એકના બદલે બેના વાક્યના બદલે એક વાક્ય બનાવી દે આવી રીતે, જેમ કે હાથી કુંજે છે. આ જે વાક્ય એટલે શબ્દોનું મિશ્રણ આપણે શું કરીએ છીએ, યોગ્ય મિશ્રણ કરી દઈએ છીએ. તે વાક્યનું આપણે અંદર શબ્દોનું મિશ્રણ કરી દેવાથી એ રીતે આપણે યોગ્ય પ્રત્યાયન શક્ય બનતું નથી. શબ્દની અદલા બદલી, આપણે શબ્દ એક શબ્દને બદલે અદલા બદલી પણ કરી નાખીએ. જો જગ્યાએ જે જરૂરી શબ્દ છે એના બદલે બીજો શબ્દ વાપરી નાખીએ, બદલી નાખીએ. અદલા બદલી કરવાને કારણે પણ આખું વાક્યનો અર્થ જે હોવો જોઈએ એ પણ બદલાઈ જતો હોય છે. અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપ્યું છે કે એક નૂર આદમી અને હજાર કપડાં. ક્યાં એક નૂર આદમી એટલે એના બદલે આપણે કે એક હજાર આદમી, આ જે વસ્તુ છે એના બદલે આપણે એક હજાર નૂર આદમી અને એક હજાર એક નૂર કપડાં, આ શબ્દો બદલે. તો શબ્દનું જો બદલી જવાથી આખું વાક્ય પણ એક્સ બદલાઈ જતું જોવા મળે છે. એટલે શબ્દ પણ બદલાઈ ના જવો જોઈએ, યોગ્ય ક્રમની અંદર યોગ્ય શબ્દો હોવો જોઈએ તો આપણને શ્રોતાને સારી રીતે આપણે સમજી શકીએ છીએ. મોર્ફિંગનું સ્થળાંતર, મોર્ફિંગ એટલે નાનામાં નાના શબ્દના અર્થને આપણે મોર્ફિંગ કહે છે, એ પણ આપણે ચર્ચા કરી હતી. ક્યાં અહીંયા રાજદૂતો વિવેકશીલ છે. રાજદૂતો ક્યાં છે? વિવેકશીલ છે. પણ એનો શબ્દ મોર્ફિંગનો અર્થ બદલી નાખીએ કે વિવેક દૂતો રાજશીલ છે, ક્યાં રાજદૂતો છે, તો આવું રીતે બને નહીં કે આખું કે આ વાક્ય કંઈ બનતું નથી. એટલે મોર્ફિંગ, જે મોર્ફિંગ છે, શબ્દની જગ્યાએ જે નાનામાં નાના વર્ડ્સની અંદર જે વસ્તુ કાનો માત્ર જોડવાનું છે યોગ્ય હોવું જોઈએ. જો યોગ્ય ના હોય તો આપણને એ જે રજૂ કરવું છે એ પણ ભૂલ ભરેલું જોવા મળતું હોય છે. પછી જે સ્પુનરિઝમ, સ્પુનરિઝમ કે અહીંયા આપણે છે શબ્દની બદલા બદલી કરી નાખીએ છીએ, ખ્યાલ ને કે અહીંયા આપણે પ્રભુજી તું રાખજો લાજ અમારી, પ્રભુજી તું રાખજો લાજ અમારી, આ છે વાક્ય છે આપણે સારું છે. પણ એમ કહીએ કે પ્રભુજી તું લાખો રાખ રાખજો મારી રાજ, આ શબ્દો બોલવાથી આપણું જે સ્પુનિઝમ આખું અર્થ બદલાઈ જતો હોય છે. એટલે આપણે જોયું કે અહીંયા આપણે શબ્દનો વાણીની ભૂલો કઈ કઈ જોવા મળે છે. તો વાણી ભૂલોની અંદર આપણે જોઈએ તો અયોગ્ય શબ્દની પસંદગી, પછી મિશ્ર શબ્દનો ઉપયોગ કરી દઈએ આપણે, પછી શબ્દની અદલા બદલી, એક શબ્દને બદલે બીજો શબ્દની એક જગ્યાએથી બીજી જગ્યાએ એનો બદલી નાખીએ, એનો અર્થ આખો બદલાઈ જતો. મોર્ફિંગનું સ્થળાંતર એટલે કે કઈ જગ્યાએ કયા વાક્યની સાથે કયો માત્રા કાનો જોડવાનો છે, કઈ જગ્યાએ શું જોડવાનું છે એને કહેવામાં આવે છે. અને એ કરવાને ના કરીએ અને એનું જુદું કરીએ તો આખો અર્થ એનો બદલાઈ જતો જોવા મળતો હોય છે. પછી આપણે સ્પૂનિંગ કઈ ગયેલું ને, જે જગ્યાએ જે જરૂરી શબ્દ છે એ જ રજૂ હોવો જોઈએ, પણ એના બદલે બીજો શબ્દ રજૂ કરીએ તો આપણે એનો અર્થ આખો બદલાઈ જોવા મળતો હોય છે. આજે આપણે અહીંયા ભાષાની જે બોલવાની ક્રિયા અને વાણીની ભૂલોની આપણે ચર્ચા કરી. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ જે જે છે એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ભાષા અને વિચાર વચ્ચેનો શું સંબંધ રહેલો છે એની આપણે ચર્ચા કરીશું. ઓકે વિદ્યાર્થી, thank you.